હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય ડાયરાની. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી હું તો એકદમ મજામાં ને ટનાટન ફાઇન છું. અને આજે તો જો મસ્ત નવા કપડાં પહેરે અને એકદમ સુપર ડુપર તૈયાર થઈને આપણે જવાનું હે રાખી સેલિબ્રેટ કરવા. હજી આવી નથી, પણ મારું સેલિબ્રેશન મરથી શરૂ હેગો, કારણ કે હે ને મારા ભાઈઓ જરાક વધારે હામટા હે, એટલે અગાઉથી શરૂ કરવું પડે સેલિબ્રેશન. તાર માન માન હે ને રક્ષાબંધન આવે તાર આપણું પૂરું થાય. એટલે હે ને જો અટાણે તો હું અહીંયા ઊભી, આજે મારે જવાનું તો હે આકોર બરડામાં. એ આગળ આગળ આપણે સીન સિનારીઓ જોતા રહીશું ને તમને બધો નવો નવો સીન દેખાડીશું. બાકી અટાણે હું ઊભી શિયાર ગામને હિમાળે કહેવાય ને એવું. તો પેલા જે આ રસ્તો અમારે આવે, આ ટુકડેથી આવે, એના પછી નેક્સ્ટ આ સાઈડથી આવે એ વિહાવાડેથી, પછી સામે હે એ હાથિયાણી છે અને આ સાઈડમાં હે એ વડારે છે. તો આણી કહેવાય શિયાર ગામનો હિમાળો, એવું બધું છે. અને પ્લસમાં જો અહીંયા બોર્ડર મારે છે, હાથિયાણી, વડારા, વિસાવાડા છે અને ટુકડે અમે આવીએ એવું બધું છે. એટલે પ્લસમાં હે ને વાત કહેવાની એવી છે કે જે મારે હે ને ઢીકલો વેચવાનો છે, બોક્સાઇટ છે કે બહુ ઝાઝા સમયથી આવું જોવા ને તો તમને ઢગલો આની હે, એટલે ખાલી એકદમ તૈયાર માલ છે. આવું લગભગ મે બી કરોડોમાં ઈ છે. એટલે આપણે કામ ડાયરેક્ટ ઠાઠું લગાડે ને ભરાવવાનો છે ભાઈ. જેને લેવો હોય વહેલી તકે અમારો કોન્ટેક્ટ કરજો, કારણ કે ઢગલો હે એ અમારા કબજામાં હે નહીં, ઢગલો અમારો હે નહીં. પણ આ કહેતું કે હું જોવા હે આમાં માથે બાવળા ઉગે કે ઝાડવા ઉગે કે એટલે પટપટિયા ને થેગા, હું કે કોઈ એનું ધણી હે નહીં, તો આપણે પછી વેચે નાખ્યું. હું કાતી માલામાલ થઈ જાય, પણ આપણી હું કરતા હે નહીં. ખોદકામ કરે ને કોઈ વસ્તુ કરાય નહીં, કારણ કે માનું પેટ ફાડે ને કોઈ વસ્તુ કઢાઈ દે બધો એ ખેતી કરતા હોય તો ખેતીનો ધંધો is the best. બાકી આ ખાલી દેખાડવાનું હતું કે બોક્સાઇડનો ઢગલો હે એટલો પડ્યો. અમે શિયાર ગામને હિમાળે ઊભા અને જવાનું હે આ બરડાની ખેપ કરવા માટે આજ. આગળ આગળ આપણે બધા જોતા રહીશું, હારો હારો સીન સિનારીઓ આવી છે કે જ્યાં બરડાનું એકદમ મસ્ત લોકેશન છે ને તમને દેખાડતા રહીશું. તો બન્યા રહીજો અમારા વ્લોગમાં અમારે હારી. તો હલો આપણે જઈએ વાયા હાથિયાણી થેન, મોઢવાડા થેન, બગવદર થેન, જ્યાં જવાનું હે ના એક્ઝેક્ટ લોકેશન ઉપર. જો હાલો, એ હે ને અમે ટુકડું, વિસાવડ, વડારો ને હાથિયાણી ચાર ગામનો હિમાળો હે ને વટાવ્યા પછી અટાણે અમે ઊભા સ્ટ્રેટ હાઈવે, મીન્સ કે આ લોકલ હાઈવે હે, એકદમ ફોર લાઈન હાઈવે ને તો આપણી જેવો હે એવો, પણ સારો હે જેવો હે એવો જવા માટે કાંઈ આવે ડામર રોડ હે, એટલે લપટાણ બહુ ન થાય. ને પ્લસમાં બીજી વાત ઈ કે ભાઈ અમારે અહીં આવવાનું તો હે ને વડારેથી આવે ઢુકડું પડે, પણ લાસ્ટ ટાઈમ અમારા સાહેબ જરાક વડારામાં ઓલું હતું એટલે મોટરસાયકલ સ્લીપ થઈ ગયું હતું, એટલે પછી અમે વડારાનો રસ્તો ન લીધો અને હાથિયાણી વાળો લીધો. તો અટાણે અમે હે ને આ ત્રણ ગામનો હિમાળો કહેવાય. હાથિયાણી આ બાજુથી આપણે આવ્યા ઈ, પછી આ બાજુથી હે વડારાનો રસ્તો આવે, જો આ સીધો સ્ટ્રેટ છે ને ઈ. અને આ બાજુ હે ને ડાયરેક્ટ જાય મોઢવાડે. એટલે આ અમે ત્રણ ગામને હિમાલય ઊભા. આજે આપણે હે ને હિમાલય જોવાના હે, ચાર ગામના, ત્રણ ગામના, બે ગામના જેટલા આવે એટલા બધાય. તો બન્યા રહીજો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહીજો, સ્કીપ ન કરતા ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દીજો.
હાલો, જો અમે ધીમે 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 આગળ આગળ હે ને વધતા આવીએ. આપણે આ મંજિલ તરફ જવાનું હે, જે બાજુ એ બાજુ આપણે જતા જાય. પણ હે ને જો એક નાનો એવો હે ને કોઝવે હા દેખાડવાનો હે કે જે મોઢવાડા અને કિંદરખેડામાં વસો વસ આવે. આમાં આકોરાથી આપણે આવીએ, વડારેથી ને હાથિયાણીથી, જે સાઈડથી આવતા એ સાઈડથી, બાકી ખબર જ છે અમે આવીએ હિતા. તો આ કોઝવે તો નાનો એવો અટાણે દેખાય. જો અહીંયા પુલ છે એનું, અને આ બાજુ જો આ પાછળની તરફ ભરેલ છે ને જો આ બધા લાકડાને છે ને એ બધા એમ તણાઈ તણાઈને આવ્યા. પણ એમાં કોઝવે છે ને અટાણે તો આ શાંત છે, કારણ કે હમણાં વરસાદ થોડાક ટાઈમથી વિરામ લીધો. પણ જ્યારે ફૂલ વરસાદ હોય ને ત્યારે હે ને આમ એટલું તાણ મીન્સ કે તાણ અને પાણી ફૂલથી હોય ને કે કદાચ ને વાજો હે ને થંભાઈ આપેલ હે કે ત્યાં 1 ફૂટથી વધારે ઊંચું પાણી હાલતું હોય ને એટલે આ કોઝવે ઉપરથી હે ને નીકળવાની જ મનાઈ છે. કારણ કે હે ને આમાં એકદમ એટલું હે ને આહા હોય એટલે એકદમ બહુ પ્રેશરથી પાણી જતું હોય. અહીં પાછળ પછી અહીં કાં સુધી જતું હોય મને ખબર નથી એક્ઝેક્ટ લોકેશન તા, પણ જાય બહુ સારામાં સારું ફૂલમ ફૂલ એકદમ પ્રેશરમાં, એટલે નીકળવાની મનાઈ હોય. એટલે હે ને મોસ્ટ ઓફ આ બધા તહેવાર આવે ને એ ખરેખર તો હે ને સુમાહા પછી આવવા જાય, કે રક્ષાબંધન ને બધું અટાણે સારું હોય કે વિરામ હે, નકર કામ આમ નીકળવું કઈ રીતના ભાઈ? ભાઈઓ વાટ જોતા હોય પણ બીનું બિસાડી હલવાની હોય, નીકળવું તો જોઈએ ને. આમાં કાંકથી આવા રસ્તામાં કોઝવે આવી જાય ને તો હાવ હલવા મૂકે એવું હોય. બાકી અટાણે તો કઈ નથી, એટલે આપણે જઈએ તો હાલો આગળ આગળ જોતા રહીએ. જો આપણી હે ને મોઢવાડાથી કિંદરખેડાનો અમે તમને કોઝવે દેખાડ્યો ને એના પછી હું હે ને આપણી આ કિંદરખેડાથી હે ને બગવદર સુધીનો રસ્તો હે, એમાં કિંદરખેડાથી આગળ આવીએ ને એટલે બગવદર ઉપર અહીંયા વળાંક આવે છે. એ મસ્તીનો આ ઝીણકું ખબર નહીં આ રાવડી જેવું છે, રાવડી ને એટલે કઈ ન કહેવાય, આને ખેતરાવડી ન કહેવાય, કારણ કે ખેતરમાં છે નહીં. આમાં હે ને મસ્ત મસ્ત એકદમ કમળ ઉપર છે, સફેદ કમળ છે. લેવા જવાનો વિચાર કરા, પણ આમાં હે ને શેરી ગોરા રામબાવળના કાંટા જ છે. બાકી હે મસ્ત એકદમ. એટલે મને એવું લાગ્યું કે હું તમને જરાક દેખાડા શેર કરાવું લોકેશન, કારણ કે હવે આપણે ધીમે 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 હે ને બરડાની નજીક જે પૂગતા જઈશું ને એકદમ મસ્ત વાતાવરણ એકદમ મસ્ત સુપર આવી છે બધું. અને હા, બાકી હે ને જો પ્લસમાં તમને બધાની વાત ઈ કહેવાની કે તમારે બધાને જો બરડાની સફર કરવી હોય ને બહુ ઉત્સુક હોય ને તો તમે બધા હે ને જેટલી વધારે બને ને એટલે કોમેન્ટ કરજો, અને હે ને વધારે વધારે લાઈક કર્યો ને એટલે આપણે ખબર પડે કે ભાઈ તમને બધાને બરડાની શેર કરવા માટે ઉત્સુક બહુ છે. તો હે ને આગળ અમારે બરડામાં હે ને ગોલાપાડા નાથા હતાની જગ્યા છે, તો ત્યાં આપણે જઈને જરૂર તમને બરડાનો નજારો દેખાડ્યો. એટલે પહેલા તમારે એક ખાલી એક ખાસ કોમેન્ટ અને એક લાઈકની જરૂર છે, આવી તો જ કર્યું હો સફર બરડાની. બાકી જો આ કમળ અત્યારે મસ્ત છે, તો એ કોમેન્ટ કરીને જણાવજો કે તમે કેટલા ઉત્સુક છે બરડાની સફર માટે. તો આપણે પછી જઈશું ને પોલે પાણે. જો હવે હે ને ફાઇનલી આપણે હે ને આવી ગયા બરડાની ગોદમાં. અને અહીંયા છે ને આપણે હજુ તો પીગ્યા ખાલી આ હે ને બગવદર વાસોડા વાળો રસ્તો જે આપણે તમને બધાને ખબર જ છે કે અમારા સાહેબના મામાનું ગામ. અને અટાણે હે ને અમે અહીંયા ઊભા બંધ ઉપર, બગવદરના બંધ ઉપર, કે જ્યાં પાણી છે જથ્થાબંધ, પણ પાણીની જથ્થાબંધ ન કહેવાય, એ અનલિમિટેડ સ્ટોક હોય, આવતું રહે જાતું રહે, એટલે એનો કઈ જથ્થો આપણે એકત્રિત કરી શકીએ નહીં, એની કોઈ સંખ્યા આપણે માપી શકીએ નહીં. હા, મોટા મોટા ડેમ ને હોય એમાં આપેલ હોય કે ભાઈ એટલું ફૂટ છે ને આ હે ને આ હે ને એવું બધું હોય, પણ આમાં એવું કઈ છે નહીં. અહીં તો જો કાંઈ જવાનો રસ્તો છે, મારા મમ્મીને બહુ વાત કરતા હોય કે અમે હે ને વાસવડેથી હાલે ને બગોદર સુધી હે ને બંધ વાળો રસ્તો હે ને ત્યાંથી હાલે હાલે ને ભણવા જતા. એ જો આ પાછળથી રસ્તો જાય ને એ પાછો છે, આથી હે ને ક્રોસિંગ કરવાનું છે, પણ ફાઇનલી.
અટાણે છે ને આથી પાણી જાય એટલે આપણે એવું ખોટું રિસ્ક લેવાય નહીં, કારણ કે હું તમને કાને કહું, નાની હતી ને નાથી એવી શિખામણ દેવામાં આવે કે ભાઈ પાણી હારી કોઈ દી વેર બંધાય નહીં, ખાલી થોડુંક જતું હોય કે વધારે જતું હોય, ખાલી આંગળી અડાડે લેવાય. મારે આંગળીને તો અડાડવી જો કે અટાડે તા, કારણ કે આમ પાણી જેટલું ભર્યું આખું તમે જો ભાઈ છગો અને જો ભાઈ સામે દેખાય ને એ નજારો છે કે બળા ડુંગરનો એવો. તો તમે જે બને જાજી એવી કોમેન્ટ કરજો તમારે બરડો ડુંગર જોવો હોય ને તો. બાકી જો હું ટાઈમ મસ્ત નજારો પાણીનો જોવા, કેવું મસ્તીનું છે જોતા આખો ફરતે પાણી ને પછી લીલી વાડી ને લીલી વાડી ને ત્યાં રસ્તો જ છે ખાલી. જે વરસાદ વિરામ છે એટલે મને થાય કે આથી નથી જાતું, નકર આ સુધી ભર્યો હોય એટલે આથી પણ જાતું જ હોય ને એવું ઈ આપણી એક્સપેક્ટિવ કરીએ, કારણ કે આપણી વરસાદ વરસે તાર ઘરને બહાર નીકળીએ નહીં. બાકી જો છે આથી ત્યાં ચાલુ જ છે હેઠું જવાનું પાણી. બસ આપણું હે ને છેલ્લું લોકેશન અહીંયા સુધીનું હે, અહીંથી આગળ જવું નથી, કારણ કે અમારા સાહેબ એક વખત સ્લીપ થઈને પડ્યા એટલે બસ ગાડીમાં હું આથી સ્લીપ થઈને પડ્યા તો આમાં મને કોઈ પકડે નહીં પછી, એટલે ખાલી અહીંયા સુધીનું જ છે આપણું લાસ્ટ લોકેશન. જો એટલું એટલું તો હજે જાય આમાં મેં 5-6 દિવસ અંદર બંધ થયો તોય જાય, તો વિચાર તો કરો કે મેં ઈ તાર કેટલું જાતું હોય. આ સુધી કાંકરા દેખાય એટલે આમાં ઉતરવું હોય તો ઉતરાય, પણ મારે ઉતરવું નથી. બાકી અહીંયા તો હેવાર થઈ ગયો એટલે અહીંયાથી તો જઈએ. હા ભાઈ, જંતૈડા વગાડતા, અમારી ભાષામાં એવું કહે કે જંતૈડા વગાડતા જઈએ. આમાં પડીએ તો પછી સાહેબ કેટલો કુંડો છે તમારો અંદાજે?
ઊંડો તો કઈ મી આપ્યો ને તેની મને ખબર હોય, પણ ઊંડો આમાં પડીએ તો પાછા નીકળીએ એવો લાગતો ને.
આમાં બધું હાવ નીર પાણી ભર્યું કે આમાં લગભગ નીર ભેરા નીર જ થઈ જાય. અરે જિંદગી જિંદગી માછલી છે દેખાતી ને અટાણે તો હજે ઝીણકી ઝીણકી છે.
હોય હોય.
મીઠા જળની માછલી અહીંયા હે, બાકી ખારા જળના તમારા દરિયામાં મલક હોય. આ તો મીઠું છે, મેનું પાણી સંગ્રહ તે ગલ છે. બાકી ખારા દરિયા તો આપણે અખૂટ ભંડારી તો આપણી હાઈસવો હી કોર આણી બહુ નો દેવાય બોડા વાળાની, એ આપણી કાઠી વાળાની ઝોપા દે. હાલો જો હે ને ફાઇનલી આપણી બરડા ડુંગરની એકદમ નજીકમાં પહોંચી આવ્યા, પણ અટાણે આપણે બરડા ડુંગરમાં જવાનું હે નહીં. ખાલી અહીંયા બરડો ડુંગર તમે જોવે શકો, એકદમ મસ્તીનો બ્લેક કાળો ડમાંગ હે, કારણ કે ડુંગર કાળો જોઈ. એટલે પ્લસમાં બીજી વાત એ કે જો આમાં હે ને કાળા ડુંગરમાં એક સફેદ કલરનો પાણો દેખાય, તમને દેખાડવાની જરૂર કોશિશ કર્યું, ઈ હે પોલો પાણો. ત્યાં હે ભાઈ અમારા મેર નદીમાં જે થેગા આપણી સુરવીર નાથા મોઢવાડિયાની જગ્યા હે પોલે પાણે. તો ભાઈ આપણી જય કારક તો તમને અટાણે ખાલી દેખાડવાની કોશિશ કરીએ. મેં બી કેચઅપ થયો જ હે, ઝૂમ કરીને લીધું હે એટલે તો જોઈજો. અને બાકી આપણે બડા ડુંગરની સફર અહીંયા સુધી. તો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને thank you for.